વડોદરા શહેરમાં વધુ એક નશેબાજ કાર ચાલકે હરની એરપોર્ટના ગેટ પાસે અકસ્માત સર્જ્યો વડોદરા શહેરના હરની એરપોર્ટ પાસે રાત્રે નશેબાજ કાર ચાલકે હરની એરપોર્ટના ગેટ પાસે અકસ્માત સર્જ્યો હતો ટુ વ્હીલર લઈને નોકરી પર જવા માટે નીકળેલા શૈલેશ શાહને ફૂલ સ્પીડમાં આવતા કાર ચાલકે પાછળથી ટક્કર મારતા તેઓ ફંગોડાઈને રોડ પર પટકાયા હતા બનાવના પગલે લોકટોળા એકઠા થઈ ગયા હતા ટક્કર મારીને ફરાર થઈ ગયેલા કાર ચાલકનો અન્ય વાહન ચાલકોએ પીછો કર્યો હતો કાર ચાલક એરપોર્ટ ચાલકથી સીધો સંગમ ચાર રસ્તા તરફ વળીને ભાગ્યો હતો સંગમ ચાર રસ્તાથી તે ડાબી તરફ વળીને ધવલ નર્સિંગ હોમ ચાર રસ્તા તરફ જઈને વારસિયા રિંગ રોડ પંચશીલ કોમ્પ્લેક્સ તરફ ભાગ્યો હતો ત્યાં એક તરફ રોડનું કામ ચાલતું હોય કાર ધીમે પડતા પીછો કરતા વાહન ચાલકોએ કાર ચાલકને ઘેરી લીધો હતો બનાવના પગલે લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા રોષે ભરાયેલા ટોળાએ કારમાં સવાર બે વ્યક્તિઓને નીચે ઉતાર્યા હતા અને મેથી પાક ચખાડ્યો હતો આ બંને વ્યક્તિઓ દારૂના નશામાં હોવાનો આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યો છે બીજી તરફ કારમાંથી વિદેશી શરાબના કોટરિયા પણ મળી આવ્યા હતા દરમિયાન પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને બંને યુવકોને પોલીસ મથકે લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે અને દાદા સાઈડ માં એ દાદા ની ઉપર એને ગાડી ચડાવી દીધી અને દાદા હવામાં માં ને નીચે પડ્યા કુદરત સારું છે કે ભાઈ એમને કશું વાગ્યું નહીં મારા ભાઈબંધ ને ત્યાં બેસાડી હું ગાડી નો પીછો કરવા ગયો તે એરપોર્ટ સર્કલ પર એને મારા પર ગાડી ચડાવી દીધી અને જે એરપોર્ટના ના સીસીટીવી માં દેખાશે અને ત્યાંથી એરપોર્ટ થી પણ ત્યાં ગાડી ભાગ્યો પાછું મારું એક્ટિવા લઈને એની પાછળ ભાગ્યો ને અત્યારે અહીંયા વારસિયા રિંગ રોડ પર એને પકડ્યો અને વારસિયા રિંગ રોડ પર અહીંયા ખાલી પોલીસને બોલાવીને એમને ગાડીમાં કેટલા માણસ ગાડીમાં બે માણસ હતા અને એ લોકો દારૂ પીધેલા હતા ને એ બધું અંદર પડેલું છે

એરપોર્ટ આગળથી અઠાર તો અઠાર તો એક કાકાને ગયડા માણસે આખો ઉડાડી દીધો છે અને ઉડાડતો ઉડાડતો અહીં આવ્યો છે અને એક ભાઈ એનો પીછો કરે છે એની જિંદગી બચી ગઈ છે પણ એક કાકાનો જીવ બચાવ્યો છે અને આ ભાઈને અહીંયા પકડ્યો છે એના છોકરા દ્વારા અહીંયા પીધેલા હા પીધેલા હતા એની આખી ગાડી તારુથી ફૂલ ભરેલી છે અને સિગ્નેચર ની બોટલો છે કંપની ની